અરે તમે જે આ નાની એવી દીકરીને જોઈ રહ્યા છો ને, એ દીકરીએ આવડી ઉંમરમાં લાખો લોકોના દિલ જીતી લીધા છે. ખરેખર આ દીકરીએ એક હાલ રાધે કૃષ્ણનું એવું ગીત ગાયું છે ને કે આપણાને એ ગીત સાંભળવાની મજા જ કંઈક અલગ આવે હો. અને ખરેખર આ નાની એવી દીકરીનો રાગ અને અવાજ મોટા મોટા કલાકારને પણ ટક્કર આપે ને એવો આ દીકરીનો રાગ અને અવાજ છે. હમણાં હું તમને આ દીકરીએ જે ગીત ગાયું છે ને એ ગીતનો વીડિયો બતાવું, પણ એ વીડિયો બતાવું ને એ પહેલાં કોમેન્ટ બોક્સની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી નાખજો અને બને એટલો સપોર્ટ આ દીકરીને કરજો અને આ દીકરીનો એ વીડિયો જોવો.
ઓ રાધાને કાન કરે વાત, આંખના ઈશારાથી વાત, આંખના ઈશારાથી વાત. રાધા પૂછે છે વળી પ્રીત સમજાવો કાના, રાધા પૂછે છે વળી પ્રીત સમજાવો કાના, કાનો કહે છે તારો સાથ, આંખના ઈશારાથી વાત, આંખના ઈશારાથી વાત.